સુરતમાં રફતારનો કહેર વધ્યો છે મોટા વરા છાબરામાં ચારસ્તા પાસે થાર કાર ચાલકે બે બાઇક ચાલકોની અડફેટ મારી દા હતા આ હિટ એન્ડ રનની ઘટનામાં એક મહિલા અને એક બાળકી ઈજાગ્રસ્ત હતી આ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે સુરતમાં નબીરાઓ દ્વારા પૂરપાટ ઝડપે ચલાવી અકસ્માત સર્જ્યો હતો કારમાં લાઉડ મ્યુઝિક અને ડાન્સ કરવામાં આવી રહ્યો હતો તે દરમિયાન ત્રણ જેટલા વાહનોને ટક્કર મારી અકસ્માત સર્જાયો હતો અને ફરાર થયા હતા અકસ્માતમાં એક બાળકી સહિત બે ને ઈજા પહોંચી છે મોઢા વિસ્તારમાં આવેલા અબ્રામાં ચાર રસ્તા ખાતે એક નબીરો થાર કાર લઈને પૂરપાટ ઝડપી નીકળ્યો હતો જી જે વન ફોર એટલે કે અમરેલી બારસિંહની આ થાર કારમાં ત્રણ જેટલા ઈસમો સવાર હતા

હું મારા વાઈફને લઈને ઘરે જતો હતો લગ્નમાંથી મારી આગળ એક લેડીઝ ચાલ્યા જતા હતા એને થારવાળા એ ઉડાડ્યા ઓલ પહેલી સાઈડ ટોળું જમા થઈ ગયો એટલે થારવાળો મારી સાઈડ દબાવીને મારી ગાડી ઉપરથી ચડાવીને વયો ગયો સજ્જ નથી પણ હું બચી ગયેલ છું બે બે એક લેડીઝ હતા ને બે છોકરા થારવાળો ફૂલ સ્પીડમાં હતો થાર વાળાને ઉતર્યો પણ નીચે ન ઉતર્યો પાછળ માણસો ભાગ્યું કાચમાં પથ્થર ને એવું બધું માર્યું કોઈ કઈ થયું નથી એ ભાગી ગયો